Panchmahal જિલ્લામાં મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત મહેંદી સ્પર્ધા યોજાઈ. મહિલાઓ અને કિશોરીઓએ મહેંદી થકી નાગરિકોને મતદાન જાગૃતિનો સંદેશો પાઠવ્યો. આજરોજ Sheheraની વિવિધ આંગણવાડી કેન્દ્રોમાં મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કિશોરીઓ, સગર્ભા અને ધાત્રી માતાઓ દ્વારા મહેંદી સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લઈ વોટ ફોર બેટર ઇન્ડિયા સૂત્રને સાર્થક કરવા અંગેના પ્રયાસો કરવામાં આવ્યા હતા. બહેનોએ મતદાન જાગૃતિ માટેના વિવિધ સંદેશા દર્શાવતી મહેંદી પોતાના હાથોમાં રચી પંચમહાલ જિલ્લાના તમામ નાગરિકો, તેમાંય ખાસ મહિલા મતદારોને આગામી 7 મેના રોજ અચૂક મતદાન કરવા અંગેનો સંદેશો પાઠવ્યો હતો. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અનુસંધાને પંચમહાલ જિલ્લા ચૂંટણી અધિકારી આશિષ કુમારના માર્ગદર્શન હેઠળ 18 પંચમહાલ સંસદીય વિસ્તારમાં વધુમાં વધુ લોકો 7 મેના રોજ લોકશાહીના પર્વમાં પોતાની ભાગીદારી સુનિશ્ચિત કરીને પોતાનો કિંમતી મત આપે તે માટે વિવિધ મતદાન જાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે પંચમહાલ જિલ્લા icds વિભાગ પણ જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે અંગે જાગૃતતા લાવવા અમૂલ્ય યોગદાન આપી રહ્યું છે.